સનસની ક્રાઇમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેરમાં પરશુરામ જયંતીની ઉજવણી માટે ડ્રોન દ્વારા સુરક્ષા ચકાસણી કરાઈ. વડોદરા શહેર પોલીસ દ્વારા પોલીસ કમિશનરના માર્ગદર્શન હેઠળ શહેરમાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જાળવવા માટે સક્રિય પગલાં લેવામાં આવ્યા છે. શ્રી પરશુરામ જયંતીની ઉજવણીના પ્રસંગે પોલીસ દ્વારા ડ્રોનનો ઉપયોગ કરીને વિવિધ વિસ્તારોમાં ચકાસણી કરવામાં આવી છે. આ પહેલ તહેવાર દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવને રોકવા માટેની પ્રતિબદ્ધતાને દર્શાવે છે. ડ્રોન સર્વેલન્સ સંવેદનશીલ વિસ્તારો અને ભીડવાળા સ્થળોને આવરી લે છે, જે અધિકારીઓને વાસ્તવિક સમયના ડેટા પૂરા પાડે છે. આ ટેકનોલોજી આધારિત અભિગમ પોલીસ દળની કાર્યક્ષમતા વધારવામાં મદદ કરે છે, જેનાથી તેઓ સંભવિત ખતરો સામે ઝડપી પ્રતિસાદ આપી શકે છે. નાગરિકો દ્વારા આ પગલાંની પ્રશંસા કરવામાં આવી છે, જે હાઇટન સુરક્ષા વ્યવસ્થાથી આશ્વસ્ત અનુભવે છે. વ્યવસ્થાને જાળવવા ઉપરાંત પોલીસ દ્વારા તહેવાર દરમિયાન નાગરિકોના સહકારના મહત્વ પર ભાર મૂકવામાં આવ્યો છે. જવાબદાર વર્તનને પ્રોત્સાહન આપવા માટે જાગૃતિ અભિયાન અને જાહેર જાહેરાતો કરવામાં આવી છે. આ પ્રયાસો દરેક માટે તહેવારનો આનંદ માણવા માટે સુમેળભર્યું વાતાવરણ બનાવવા માટે છે. સનસની ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.